નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર એસટી ડેપોને તીર્થધામ અંબાજીની બે અને મહારાષ્ટ્રના દોંડાઈચા રૂટ માટે ત્રણ નવી બસોની ફાળવણી કરવામાં આવતા આજરોજ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની અને ડેપો મેનેજર જગદીશ ગાવિતે લીલી ઝંડી આપી ત્રણેય બસનું પ્રસ્થાન કરાવ્યું હતું. GUJARAT રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા અંકલેશ્વર એસટી ડેપોને ત્રણ રૂટ માટે ત્રણ નવી બસની ફાળવણી કરવામાં આવી છે. અંકલેશ્વર ડેપોમાંથી અંકલેશ્વર અંબાજી, અંબાજી અંકલેશ્વર અને મહારાષ્ટ્રના દોડાઈચા સુધીના રૂટનો સમાવેશ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર ડેપોથી અંબાજી જતી બસ ઝઘડિયા, રાજપારડી, ઉમલ્લા થઈ પોર તેમજ વડોદરાથી અંબાજી પહોંચશે, જ્યારે અંબાજીથી સાંજે ઉપડી વડોદરા થઈ સીધી ભરૂચથી અંકલેશ્વર ડેપો ખાતે પરત આવશે. ત્યારે તીર્થધામ અંબાજી જતા શ્રદ્ધાળુઓ માટે અંકલેશ્વર ડેપો દ્વારા સુવિધા ઊભી કરવામાં આવી છે. આજ રોજ એસટી ડેપો ખાતે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની અને ડેપો મેનેજર જગદીશ ગાવિતે લીલી ઝંડી આપી ત્રણેય બસનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ અંકલેશ્વર ડેપોને ત્રણ નવી બસો ફાળવવામાં આવેલ છે, જેમાં અંકલેશ્વર અંબાજી, અંબાજી અંકલેશ્વર, અંકલેશ્વર દોંડાઈચા. ખાસ કરીને અંબાજી એક યાત્રાધામ છે હિન્દુ ધર્મનું. એના પૂનમ છે, વાર તહેવાર ઉપર અંબાજી જવા માટે આપણા વિસ્તારના જે મુસાફરો છે, ભાવિક ભક્તો છે, એમને લાભ મળી રહે અને આપણો જે શેડ્યુલ હાલ ચાલુ છે એના પર આ નવી બસો સંચાલન કરવામાં આવેલ છે.
સરકાર દ્વારા આજે અંકલેશ્વર બસ ડેપો ખાતે ત્રણ બસ ફાળવવામાં આવી. એને મુસાફરોને મુશ્કેલી નહીં વેઠવી પડે અને સરળતાથી સફર કરે. એને અંબાજી જવા માટે ભક્તોને પૂનમ ભરવા માટે અંબાજીની બે બસ ફાળવવામાં આવી છે ને એને માટે ભાવિ ભક્તોને માતાજીનો લાભ, દર્શન કરવાનો લાભ લેવામાં આવશે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.